જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો આ કળસાર ગામને આંગણે ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માં ચામુંડા બસ સ્ટેન્ડ પાસે જોઈ શકો છો. જો આંધી ચારી થઈ રહી છે, તો આગળના વીડિયો બન્યા રહેજો. જય શ્રી રામ ફેમિલી મિત્રો, જોઈ શકો છો આપણે આ મહુવા તાલુકાના કળસાર ગામમાં બસ સ્ટેન્ડમાં માં ચામુંડા પ્રાણ પ્રતિષ્ઠા. Santosh kalsar યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત. જય શ્રી રામ મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે આપણે આ કળસાર ગામને આંગણે, હા, શ્રી ચંડી ચામુંડા માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા જીર્ણોદ્ધાર મહોત્સવ, બહુ આનંદની વાત છે. હા, તો તારીખ છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ. જય શ્રી રામ મિત્રો, તો આ ભવ્યથી અતિ ભવ્ય જોરદાર આયોજન, તો ભવ્યથી અતિ ભવ્ય આ જોરદાર આયોજનમાં સ્નેહ નિમંત્રણ સમસ્ત કળસાર ગામ વતી સર્વને સ્નેહીજન નિમંત્રણ છે. જય શ્રી રામ. તો ફેમિલી મિત્ર, તમારે સર્વોને નિમંત્રણ છે, બધાને આવવાનું છે અને મોજ કરવાની છે અને આનંદ કરવાનો છે. જય સિયારામ. જય શ્રી રામ. તો પહેલે દિવસે આપણે ડાક ડમરાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. કાળુભાઈ રાવળ અને એનો સ્ટાફ સર્વ પધારવાના છે અને આપને આનંદ કરાવવાના છે. તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ એટલે પહેલો દિવસ, હા, ડાક ડમરૂનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તો સૌ ભાઈઓ પધારજો. જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો, તો આપણે બીજો દિવસ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ભવ્ય ભવ્ય સંતવાણી ડાયરો રાખેલો છે. તેમાં આપણા જૂના અને જાણીતા ભાવેશભાઈ કંટારિયા, ભાવેશભાઈ કંટારિયા ભજનીક, જીતુદાન ગઢવી લોક સાહિત્ય આનંદ કરાવે, મોજ કરાવે એવું લોક સાહિત્યકાર જીતુદાન ગઢવી. મિત્રો, તો લોકગાયિકા ભૂમિબેન આહિર અને સેજલબેન રાઠોડ. હા, તો ખરેખર બહુ મોજ કરાવશે, આનંદ કરાવશે. જય સિયારામ. જય સિયારામ મિત્રો, તો છવ્વીસ તારીખે ત્રણ વાગે દેહ શુદ્ધિ અને સ્નાન કરીને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થશે ને આ ત્રણ દિવસમાં તમામ લોકોને ઘરે ચૂલા સળગાવવાના નથી. તમા ત્રણ દિવસનો ગામ ધુવાડો બનશે અને ગામના તમામ હુખડિયા સેવામાં આવશે. જય સિયારામ. આમાં ગામના તમામ હુખડિયા આ રસોઈ રાંધવા સેવામાં આવશે. જય સિયારામ. જય સિયારામ મિત્રો, તો છવ્વીસ તારીખે પાંચ વાગે આપણે આ સમિયા સંતોના સમિયા કરવાના છે. હા, જય સિયારામ. તો મિત્રો, આપણે આ સંતોના સમયમાં સિદ્ધ ગણેશ આશ્રમ મોટા ખૂંટવડાના સિદ્ધ ગણેશ આશ્રમના શ્રી મહંત ભારદાસ ગિરિજી મહારાજ પધારશે. મહંત શ્રી બહાદુરગીરી આપણે ખારામાંથી પણ પધારશે ને નામી અનામી સંતો હંધાય આવશે. આ સમગ્ર પ્રતિષ્ઠાના આચાર્ય ઉપાચાર્ય શ્રી તેજસભાઈ પ્રવીણભાઈ શુકલ અને પ્રવીણભાઈ કાનજીભાઈ શુકલ આ વિધિ કરાવશે. જય સિયારામ. તમને જણાવતા આનંદ થાય છે કે આ યજ્ઞમાં મુખ્ય યજમાન શ્રી બામણિયા ટીકાભાઈ ભીખાભાઈ. જય સિયારામ. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આપીને એ મુખ્ય યજમાન બન્યા છે. આપને આનંદ થાય છે. જય સિયારામ. જય સિયારામ. તો મુખ્ય યજ્ઞમાં ટીકાભાઈ બામણિયા બેહવાના છે અને પાછળના જે સમૂહ કુંડમાં બાસઠ લોકો બેહવાના છે. જય સિયારામ. જય સિયારામ મિત્રો, તમને જણાવીએ છીએ કે આ કાર્યમાં મૂર્તિના દાતા, ભોજનના દાતા, મંડપના દાતા, માયકના દાતા, પાણીના દાતા અને રસોઈના દાતા તથા સેવાના દાતા આ લોકો હંધાય સેવા મંડળવાળા સેવા કરવા આવશે ને આ હંધાય દાતાઓ છે. જય સિયારામ. ખરેખર આ ભવ્યથી અતિ ભવ્ય આ કાર્યક્રમ, આ આયોજન, આ અનેરો મહોત્સવ, આપ સહપરિવાર આવો અને આવી પધારીને આ સહભાગી બનશો જી. જય સિયારામ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ ને આવું હંધું છે ને આને કોઈ ન કરવું જોઈએ, કારણ કે તો જ આ વિડીયો બનાવતા બંધ થાય. આવું મારા ઘરના ઈચ્છે છે. હા.
અમારા ઘરના તો સુખી ના જ પાડે કે આ ઉંમરે તમે વીડિયા બનાવવા બેઠા તો આંધળા થાહો તો કોણ દોરશે? હા, આવો વિરોધ છે તો આપણું ગાડું હળવું હળવું હાલે છે. હા, તો જય શ્રી મિત્રો, હંધાઈ મોજમાં રહેજો ને આનંદમાં રહેજો ને હરિની ખોજમાં તો રહેજો હો. હા એલા ભાઈ, કાંઈ નથી કરવું, પ્રભુ ભજન કરો બસ. જય શ્રી રામને આનંદ મંગલમય રહો અને પ્રભુ ભજન કરો. જય શ્રી રામ મિત્રો. તો હવે આપણે આ વિડીયો છે ને, આપણે આ વિડીયો, આ વ્લોગ આપણે અત્યારે પૂરો કરીએ. ફરી મળશું હવે નવા વ્લોગમાં. ત્યાં સુધી મારા અંદાજને જય શ્રી રામ.